ની અહીંથી ક્યાં લીધી વાલા? ઓકે, જય શ્રી કૃષ્ણ બધાને, હેપી મહાશિવરાત્રી બધાને, હર હર મહાદેવ. તો આજે એટલોય ટાઈમ નહોતો મને કે ઘરે શાંતિથી બધાને જય શ્રી કૃષ્ણ કરું, એટલું આજે ભાગદોડ હતી. અને સાંજે તો ઘરે પૂજા છે, પણ અત્યારે અમારે ધામેચા હોલમાં પૂજા કરાવવા જવાની છે જયદત્તને ને એના કાકાને, એટલે જરાક મને લીધી છે ધરાર ધરાર સાથે. તો હું અત્યારે જાઉં છું ને મેચની કોમેન્ટ્રી આવે. પહેલાં તો રાષ્ટ્રગીતથી શરૂઆત થઈ અને મેચ આવે છે તો ભારત પાકિસ્તાનનો છે, એટલે થોડુંક ધ્યાન ત્યાંય રહેશે પૂજામાં અને થોડુંક ધ્યાન મેચ ઉપર રહેશે, એટલે બધું એવી રીતે ચાલુ. પણ આજે જોડાયેલા રહેજો, આજે આખો દિવસ બિઝી છે. બસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. અમારા સિંગર આવી ગયા. પતિદેવ સેટલમેન્ટમાં છે. જયું નવરો નથી.
ત્રિતાલ વગાડ ને, ત્રિતાલ. અલા વગાડ ને, મસ્ત લાગશે.
On behalf of LCNL, she will give you the chandrasna.
Could I now call Vidya Ben Powell to come and present a haar to our Maharaj and Madhuben Popat on behalf of LCNL?
Mahashivratri is one of the most auspicious days within our Hindu calendar. Today, the planets align in such a way that it allows us to be at our spiritual peak. This day is celebrating none other than Bhagwan Shankar. Bhagwan Shankar's first name is Rudra. Within our Shastras, within our Vedas, he is one of the, if not the most forgiving and loving Devtas. ભગવાન શંકરનું પહેલું નામ રુદ્ર હતું.
પુરાણમાં લખ્યું છે કે when Brahma was creating this universe and things were not going his way, he sat in anger, eyes closed, and that's when a beam of light came from his forehead. And at the end of the beam was none other than Bhagwan Shankar, red eyes filled with anger. And Bhagwan Shankar asked Brahma, he said, "What is my name?" Brahma, seeing the presence and the energy of Bhagwan Shankar, froze. He didn't say anything. And Bhagwan Shankar asked in anger again, "What is my name?" And in that moment, Brahma said, "Rudra," meaning red eyes. But Bhagwan
सहस्रयोजनेव धन्वानि तन्मसि। तीर्थोदकस्नानं समर्पयामि। तीर्थोदकस्नानान्ते केवल आचमनी जलं समर्पयामि।
હવે આપણે અભિષેક કરશું. So during Abhishek, continuous stream of water on Bhagwan Shankar, or continuously pouring spoons of water on Bhagwan Shankar.
ॐ श्री अथ ध्यानम्। बालं त्रिणं शङ्करं नाथं भजामि। प्रचण्डं प्रकृष्टं प्रगल्भं परेशम् अखण्डं अजं भानुकोटि।
तेरी माया, ओ भोले बाबा, अंत बेअंत तेरी माया। शिव कैलाशों के वासी, भौड़ी धारों के राजा, शंकर संकट हरना। बेल की पतिया, भांग धतूरा बेल की पतिया भांग धतूरा शिव जी के मन को लुभाए। ओ भोले बाबा शिव जी के मन को लुभाए। शिव कैलाशो के वासी गौड़ी धारो के राजा शंकर संकट हरना। शिव
साध्याः सन्ति देवाः। विद्या बुद्धि धन ऐश्वर्य पुत्र पौत्रादि संपदा मंत्र पुष्पांजलि प्रदानेन देहि मे वाञ्छितं फलं। मंत्र पुष्पांजलिं समर्पयामि।
ઓહો, ચાલો, કહાનીમાં ટ્વિસ્ટ છે. અમારે ભાગવાનું છે એરપોર્ટ, એટલે અમે નીકળી ગયા. તો અમે અત્યારે પૂજામાંથી તો નીકળી ગયા. અમારા મહારાજને, અમારા પંડિતજીને પહોંચાડવાના છે એરપોર્ટે. મીરા દેવી આવી ગયા અમને રેસ્ક્યુ કરવા આજે, કેમ કે અમારે એરપોર્ટે પહોંચાડવાનો છે જયદત્તને 5 વાગે. બધા મળવા વાળા ઘણા હતા, પણ તોય અમારે જયદત્તને સ્પીડ કરાવવી પડી. એના કાકાને ત્યાં મૂકીને અમે આવતા રહ્યા, કેમ કે આની ફ્લાઇટ 8 વાગ્યાની છે, 5 વાગે પહોંચવું પડે. એને બદલે અમે 4:30 તો અહીંયા ને અહીંયા થઈ ગયા. ઘરે જશે, કપડાં ચેન્જ કરશે, બેગ લેશે, પછી જવાનું. તો આવું છે ભાગા ભાગી બધાય. વરસાદી વાતાવરણ, અલ્પાબેનની ભાવની. આમાં કોપીરાઇટ ન આવે જઈમાં.
આપણું ગીત જ.
હા, ચાલો. હા, એમ કે આ બસમાં બેસવાનું કે તમે બધા બેસી જાઓ, આ છોકરાઓ નહીં જાઓ. હાલો ને બેન. આજે વરસાદ આવ્યો. તમને બેનભાઈને લેવા. બધા મને પૂછે કે ઓલા બેનભાઈ કેમ નથી દેખાતા? હું કહું?
પછી કોક મને જોઈ લેશે.
બોલ. મોટી મોટી મૂકે કેમેરા બંધ હોય ત્યારે. આલ્યો, મારો દીકરો આવી ગયો શું કેવા.
બહુ ધોશું ને તો
બધા ફૂલ તૈયારીના મૂડમાં છે.
શિવજી પ્રસન્ન જ છે આપણી પર. આજે અમારી ઉપર પ્રસન્ન જ છે, તો એ અમારે વધારે પ્રસન્ન કરશે. થાળું ઘસી નાખ્યું
છે.
અહીંયા શીલાબેનની ટેકનિક છે, અમે બધા અહીંયા તમે ચાલુ છો.
ભારતીબેનના યુટ્યુબ ચેનલમાં શેર કરજો, લાઈક કરજો ને અમને ઓળખતા રહેજો. અમને ક્યાંય મળો તો અમને જય શ્રી કૃષ્ણ કરજો.
આ મારા સખીને આજે એક જ હાથ હાલે, એટલે એક હાથે કામ થાય એવું મેં એને આપ્યું. અમે અત્યારે અહીંયા ફરાળનું કરીએ, રસમાં થોડોક ભેળસેળ કરીએ, બધું અત્યારે અમારું કામકાજ ચાલુ છે. અમારા સંધ્યાબેનના અલગ જ પ્રશ્ન ચાલુ છે. ના રે હજુ ના ના, નથી ધોવાની જરૂર. મારા સખીના દર્શન કરાવું હમણાં તમને. એક હાથ વાળી સખીને.
એક હાથ વાળી સખી.
આ છે મારા એક હાથ વાળા સખી. ઘણા દિવસે જે મળ્યા. જય જલારામ.
જય જલારામ. 5 વીક પછી મને હું આવી છું અહીંયા.
હા, કે આમાં મિક્સ કરું?
આજે મને શિવજીએ બોલાવી છે મને આજે અહીંયા.
જુદો રાખજો, આ ટોપ અપ કરી નાખો.
કારણ કે 4 વીક થયા મને આજે.
હા, 4-5 વીકે દર્શન દીધા. હા, શીલાબેને મસ્ત આમાં થોડુંક દૂધ ને બધું નાખીને એને રસ ઘટે જ નહીં, કંઈ ઘટે નહીં. ભાંગ ભાંગઈ છે લઈને.
ના, ઊંધી
મારું તો કામ જ આ છે. અશ્વિનભાઈ, આ તૃપ્તિબેન જો કેટલા સુકાઈ ગયા અશ્વિનભાઈ એક વીકમાં. એક વીક નથી થયું હજી તો.
હું ઘરે શેરડીનો રસ હતો, હું બોલ લઈ આવ્યો, અહીંયા છે ને.
અહીંયા આપણા જમકુબેન કાર્યરત છે. મને કરી દે આલ્યું.
અમારા યુટ્યુબ બ્લોગર આજે ફાઇન છું, મહાશિવરાત્રીનું તિલક કરે છે.
પણ તમે હજી નાનો છે એટલે બેસાડ્યો તો
ભદ્રં પશ્યેમસ્તિરૈરંગે સુષ્ટુવાગુસસ્તનોભિર્વ્યસે મહિવે વહિतं જદાયુઃ.
કોઈ આવ્યું કાજલ?
પશૂનાં પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મખસુલીને દિવ્યચક્ષુષે અંધે ગુપ્તે ત્રિનેત્રાય વ્યાઘાય ચ સુરેતસે અચિંતાય અંબિકાભર્તે સર્વદેવસ્તુતાય ચ વૃષધ્વજાય મુંડાય જટીને બ્રહ્મચારિણે તપ્તમાનાય સલિલે બ્રહ્મણાય જિતાય ચ વિશ્વાત્મને વિશ્વસૃજે વિશ્વમાવૃત્ય તિષ્ઠતે નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રભવે નમઃ. પંચવક્ત્રાય શિવાય શંકરાય શિવાય ચ નમોસ્તુ વાચસ્પતયે પ્રજાનાં પતયે નમો નમો વિશ્વસ્ય પતયે મહતાં પતયે નમઃ. નમઃ સહસ્રશીર્ષાય સહસ્રભુજમન્યે.
Brahma Vishnu Sada Shiv, Brahma Vishnu Sada Shiv, અર્ધાંગી ધારા, ઓમ હર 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 મહાદેવ. એકાનન ચતુરાનન પંચાનન રાજે, શિવ પંચાનન રાજે. હંસાસન ગરુડાસન, હંસાસન ગરુડાસન, વૃષવાહન સોહે, ઓમ હર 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 મહાદેવ. દ્વિભુજ ચાર ચતુર્ભુજ દસ ભુજને સોહે,
શિવ દસ ભુજને
સોહે. એસો રૂપ નિરખતા, એસો રૂપ નિરખતા, ત્રિભુવન મન મોહ.
થોડુંક અતિ વ્યસ્ત વાતાવરણ છે ઘરનું. મારી સખી એક હાથ લઈને તોય એને શાંતિ નથી, મને પાછળથી ઠૂહા મારતા હતા.
તો શું કરે હવે?
એક હાથ.
આજે 5 વીક પછી આવી છું એટલે પછી
આભાર તમારો, ધન્યવાદ. આવ્યા કા આજે બહુ મજા આવી પૂજામાં. બધી બાજુ વ્યસ્ત વાતાવરણ છે.
કઈ જગ્યાથી જવાની?
મારી સખીને કે જગ્યા મળે નહીં, બહુ વાંધો પ્રોબ્લેમ છે. આ ખાધા પેલા મેરવણની ચિંતા ઉપડી ગઈ અને ત્યાં તો ડબ્બી ભરી લીધી એને મેરવણની.
બે દિવસ ચાલશે.
ના, પણ મને ના આટલું મેરવણ હું વાપરું છું, આટલું જ.
આ જો દહીં ઘરનું છે.
હા, દહીં હું ઘરમાં આટલું જ વાપરું છું મેરવણમાં.
સરસ, હોશિયાર બહુ રહ્યા ને અમારા સુધી. શીલાબેને બનાવ્યું, દહીંના સ્પેશિયાલિસ્ટ. બહુ સારું કર્યું. એક હાથે જમવાનું જ નથી, વાર લાગશે જમી. ભગવાન. અમારા હર્ષિલભાઈ અત્યારે બહુ મહેનત કરે છે, ફરાળ કર્યા વગરના બિઝી બહુ છે અમારા હર્ષિલભાઈ. આજે ભોળાનાથના દર્શન કરાવું. આ 12 જ્યોતિર્લિંગના સ્વરૂપ જેની પૂજા આજે કરી. આ ભોળાનાથ અને આ નારાયણ. બહુ સરસ પૂજા થઈ. પૂજા પૂરી થઈ ત્યાં 10 વાગી ગયા. સાડી બતાવી ને આપી.
વચ્ચે નથી આવતી.
નહીં નહીં, ભલે ના આવું. આ સોનલબેન હંતાવું બહુ જોઈએ અમારે સોનલ.
નાના નાના સ્ટેશન છે.
હા, તમે બ્લોગર આવીને 2 વર્ષથી તો કામ કરો છો.
એટલે ક્લીન હોય.
હવે અડધા બ્લોગર તો તમે બધા બની ગયા.
ત્યાં નેચર તમને વધારે.
જો અમે સરસ મજાનો અત્યારે ફરાળમાં બહુ બધું હતું, પણ મારી પ્લેટ ખાલી છે. સોનલબેનની પ્લેટમાં જોઉં તો થાય. અમારે સોનલબેન
ડાયટિંગ કરે તોય ખવાતું નથી.
રસ, ચેવડો, કઢી, એટલે ચાર પાંચ. આ જો આ અમારા કઈ પીરસે છે, અમારે નીપાબેન. આણે શાક બનાવ્યું ને આના જ શાક લઈને પીરસવા આવ્યા ને કે લ્યો સરસ શાક છે, પણ ઈ આને જ બનાવ્યું. આવું છે બધું. અત્યારે ભાંગ વગરનું બધું ફરે છે.
બધાને ભાંગ ચડી ગઈ છે.
નથી પીધી તોય બધું ફરે છે. સવારના આમ છે.
દહીં કોને જોઈએ છે? શીલાબેને બહુ સરસ દહીં બનાવેલું.
આ લાલો નો આવ્યો આજે.
તમને દહીં આપી દો.
ત્યાં
મિક્સ થઈ જશે
થોડુંક આપી દ્યો. આટલું બધું નહીં, મને શરદી થઈ જાય બસ.
આ નિમક
અમે લાલાને મિસ કરીએ, લાલો નથી આવ્યો આજે.
હા.
લાલાને કાનો આવ્યો? આને પૂછીએ. લાલાને કાનો
લાલાને સુવડાવીને
અમારે જવાનું છે તો 6 વાગે જવાનું છે.
મારા માટે કઢી નહીં, કઈ કાઢો મારા માટે. ના, કોઈને કઈ નથી જોતું.
હું તો
બહુ બધાય કામ કરે. અમારે સૌથી બધી કામ કરે.
ના, હું છે ને બધાનું આજે બધું ઇન્સ્પેક્શન કરું છું કે કોણ કેટલું કામ કરે છે, એટલે પછી એને એવોર્ડ દેવાનો છે. પોઝિશન બરાબર છે. એ ભાઈ સરખું કામ કરો.
આ લે. આજુ.
સરખું કામ કરો. આવું આવું કામ કરે. આ ફેલ. તમે આજે ફેલ.
આ ક્યાં ત્યાં અંદર ક્યાં?
અમે એક્ટિવિટી
હા, બધા કામ કરે છે. અત્યારે બધા કામ કરે છે ને હું મારી સખી હારે પંચાયત કરું છું. આમાં એમાં એવું છે કે મારી સખી 5% હતા, એમાંથી 4 ડોક્ટર ખોલ્યા ને એક રહી ગયો.
ના, ખોલ નાખ્યા હતા બધાય, પણ એક ફેલ રહી ગયો. પછી પાછું જવું પડ્યું કાઢવા માટે.
મને ખાલી બે પ્રસાદી આપી દઈશ.
હા, મીરા દઈ દે તો.
ઈ કાલે રેવાના ને.
ઉપેન્દ્રભાઈને કોઈ મદદ કરી?
છે ને? આ ઓલા ભાઈ કઈ ઓલા ભાઈ
એ લેતા જાઓ, કોઈ સામો લેતા જાઓ.
ઓકે, તો જસ્ટ
તું મારા હાથે કેમેરો રાખજે.
સામાન કાઢી નાખો.
તો મારા ઘરવાળાને
કામ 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 વાળા બેન જો.
અમારું ગેરંટીમાં હતું ને તો સર્વિસ.
કામ વાળા બેન જો. કામ વાળા બેન, હું બહુ કામ કરું.
ના ના ના, તમે આરામ કરો.
ઓય, તમે હેનરી પર આવી ગયા પાછા?
મને મારા ઘરવાળાએ, હા.
આ કેવું લાગ્યું? સારું છે ને? કેવું લાગ્યું?
બગાડ નાખ્યું કે હેનરી ઉપર આવી ગયું. સચિનભાઈ, તમે રહેવા દો.
તમે સાચું બોલો, કેવું લાગ્યું? સારું છે ને કે નહીં સારું?
પણ ઓલું વાપરા પછી થોડુંક
મોડું બગાડ નાખ્યો, અધોગતિ કરી.
અઘરું થાય.
તો અમે ડાયસનનું વાપરતા હતા પહેલા, પણ ડાયસનનું બગડી ગયું હતું, એટલે ભાઈ મેં એડવાઇસ કરી ગૌરાંગભાઈને, એમના 600 પાઉન્ડ બચાયા અને 100 પાઉન્ડ કેટલાનું પડ્યું ક્લબ કાર્ડમાં તમને?
આ ઓવર મેં મારા ઘરવાળાએ હાઈ ફાઈવ લઈ દીધું હતું, પછી મેં તોડી નાખ્યું તો મને આ લઈ દીધું. ત્રણ તોડ્યા, ત્રણ.
આ ત્રણ તોડ્યું જો. પછી ગૌરાંગભાઈને મેં એડવાઇસ કરી કે આ છે ને લાઈફ ટાઈમ ગેરંટી છે, નહીં તૂટે, કશું જ નહીં થાય.
સાંભળો એટલે મને હવે આ પકડાયું.
કયું સારું?
ચાલો, હજી દિવસ પૂરો નથી થયો, 11 વાગ્યા, પણ અમે જઈએ છે મંદિરે દર્શન કરવા. બાપાના મંદિરે પહોંચી ગયા અત્યારે અમે 11:30. અહીંયા પૂજા ચાલુ છે શિવજીની. તો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 12:30 ને સરસ મજાનું આજે 12 વાગ્યાનું જાગરણ થઈ ગયું. 12 ને બદલે 12:30 થઈ ગયા, પણ આજે બહુ મજા આવી. સવારની પૂજા પહેલા તો વિડીયો કોલ અલ્પાબેનનો આવ્યો, એટલે આંખ ખોલી ત્યાં જ ભોળાનાથના દર્શન થયા હતા. જુનાગઢ પૂજા ચાલુ હતી એટલે એ દર્શન થયા. પછી ઘરે મોર્નિંગના બધો અભિષેક ને કર્યો. પછી 1 વાગે ધામેચા હોલમાં ગયા, ત્યાં શિવજીની પૂજા કરી. પછી પાછા ઘરે આવીને શિવજીની પૂજા કરી અને પાછા મંદિરે દર્શન કરવા ગયા. એટલે ભોળાનાથની કૃપાથી આજે મસ્ત દિવસ ગયો, ભક્તિમય દિવસ ગયો અને થોડોક બિઝી ગયો. અત્યારે તો ભારતીબેનના કિલોમીટર સાવ પૂરા થઈ ગયા. હવે ચાલો, હવે કાલે નવો દિવસ જોશું, કાલે શું કરશું, બધું ક્લિનિંગ ને પાછું કાલથી ચાલુ થશે. તો ચાલો, બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સ કરજો. હા, બહુ નહીં કરતા, પછી હું કોમેન્ટ્સના જવાબ દેવામાં પહોંચતી નથી. અને ચાલો, બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.